ગીરગઢડા તાલુકાના નીતલી ગામે વાડી વિસ્તારમાં આથીરની તીક્ષ્ણ હત્યાના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો નીતલી ગામના રામજીભાઈ વલ્લભભાઈ શેલડિયા વડલી રોડ ઉપર પોતાની વાડીએ સૂતા હતા ત્યારે બન્યો બના વાડીમાં આવેલ ફરજામાં ખાટલામાં સૂતા હતા ત્યારે માથાના અને ચહેરાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા મારી નીપજાવી હતી સવારે તેમનો દીકરો વાડીએ પહોંચતા જાણ થઈ તેમના દીકરાએ ગીરગઢડા પોલીસ તેમજ જંગલ ખાતાને જાણ કરાતા બંને ટીમો ઘટના સ્થળે પહોંચી ઉના વિભાગ ડીવાયએસપી પણ પહોંચ્યા ઘટના સ્થળે આદળને પગ હાથ અને માથાના ભાગે તીક્ષ્ણ હત્યાના કામારી મોતને ઘાટ ઉતાર્યા વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે ગીર સોમનાથ

સ્થળ ઉપર પંચામુખ અધિકારી અને બધાને બોલાવી અને કાર્યવાહી કરી રહ્યા છીએ ઇન કેસ પંતામુ ભરે અને પીએમ કરી અને પીએમ આધારે આગળની તપાસ અને ભોગ બંધાર જે મુતિજ ફામના રામબીભાઈ છે એના દીકરાની ફરિયાદ આધારે ગીરભાગ્રા પોલીસ સ્ટેશનમાં મર્ડનનો જુનો દાખલ કરી અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર છે ગીરભાગ્રા કરી રહ્યા છે બરાબર ક્ષમતા આપણી હાલની પ્રાથમિક જે પૂછપરછ કરવામાં આવી છે એ દરમિયાન એમના દીકરાએ હજુ સુધી કોઈ શંકા એવી નથી દર્શાવી જે આ ઘટનામાં જે કોઈ સસ્પેક્ટ હોય એવી કોઈ આમ જે સસ્પેક્ટ કહી શકાય એવા કોઈના નામ અથવા એવો કોઈ બનાવ બાબતે પણ હજુ કઈ દીકરી એમને કર્યું નહોતું નથી પરંતુ અમે લોકો આ બાબતે પણ ઇન્વેસ્ટિગેશન કરીએ છીએ બનાવમાં ઘટના ફક્ત murder થયું કોઈ લૂંટ કે ચોરી કે એવો કોઈ ઈરાદો નથી. એટલે એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ. આનું કોઈ કારણ શું છે પોલીસ પોલીસની ટીમ જે LCB ની ટીમ હાલમાં કામ કરી રહ્યા છે. તમારું નામ? જગદીશ ભાઈ રામજી જે મૃતક છે એ તમારા શું થાય છે? મારા પિતા. ઘટનાની જાણ તમને કઈ રીતે ખબર પડી? સવારે વાડીએ આવ્યો ને ત્યાં જોયું ને ઈ એમનેમ ખાટલામાં પડ્યા હતા ક્યાં ક્યાં ઈ ગયા તા માથામાં મારી દીધેલું છે પગમાં મારી દીધેલું છે બે પગમાં છે માથામાં છે મારી દીધેલું વાડીએ શું આવ્યો તો વાડીએ માંડવી પડી છે ને તેના રખો પહેવા તમને કોઈ શંકા છે કે કોઈ અનબનાવ કોઈ જોડે થયેલો કોઈ કોઈ માટે નહીં